આવ્યો છે, બરાબર છે, અને વિડીયોની તપાસ કરવા માટે હું આવ્યો છું તે જગ્યા ઉપર. એવું જોઈ રહ્યો છું, હજી અહીંનો જ છે કે કેમ એ મને ક્યાંથી ખ્યાલ આવે? જોવું પછી ખ્યાલ આવશે ને. હા, પડી ગઈ એ રહી.
અને કઈ સોસ
કેમેરા જોઈએ અને એની પર જે કંઈ થતી હશે કાયદેસરની કાર્યવાહી કરવામાં.
કોઈની પૂછપરછ કરી છે?
ના, હજી હજી આવ્યા છીએ. મને ઉપરથી માહિતી મળી.
તપાસ માટે જ આવ્યા છીએ.
શેની તપાસ?
શાની તપાસ કરો?
પેલા બાળકો જે પડી ગયેલા છે એના માટેનું તપાસ માટે આવ્યા છીએ.
જી બિલકુલ.
આ કઈ સોસાયટીમાં સાહેબ આ ઘટના છે, ધ્યાનમાં છે?
તમે કઈ સોસાયટીમાં છો એમ કહો?
કઈ સ્કૂલના બાળકો છે, આપના ધ્યાનમાં આવ્યું છે?
કો સ્કૂલનું મને ખ્યાલ નથી, મને તપાસ કરવા દો યાર પ્લીઝ.
બે દિવસ પહેલા ઓગણીસ તારીખની ઘટના છે, હજુ આરટીઓને જાણમાં નથી આ રહી ઘટના સાહેબ?
સાહેબ, શું આમાં તપાસના અંતે શું કાર્યવાહી શું થશે સાહેબ?
તપાસના અંતે એ લોકોના લાયસન્સ જે પણ છે એ સસ્પેન્ડ કરવામાં આવશે, પણ તમે તપાસ કરવા દેશો તો આગળ વધશે, બાકી કંઈ ખબર નથી.
અમને ખાલી માહિતી જ જોઈએ સાહેબ, અમે તમે જતા રહીએ છીએ, ખાલી માહિતી જ.
સર, કેટલીક ચેનલમાં બાઇટ આપીને કેટલાકને નહીં આપવાની આવું નક્કી કર્યું હોય
નહીં, એવું કશું નક્કી
અમે બાઇટ પતાવીને
તો કેમ આવું થઈ
નથી. તો
અમે જતા રહીએ, તમે
રહ્યું છે?
અરે યાર પ્લીઝ
આરટીઓ
તપાસ કરો ખાલી, તમે
યાર,
એક બાજુ અમને કહી રહ્યા છો કામમાં વિક્ષેપ થઈ રહ્યો છે, તમને
ખાલી તપાસ કરી લો, અમે અમને માહિતી આપી દો સાહેબ, અમને માહિતી આપી દો, અમે નીકળી જઈએ છીએ.
પ્લીઝ યાર, અરે પ્લીઝ યાર, તમે કામ કરવા દો.
અમને ખાલી માહિતી આપી દો, અમે નીકળી જઈએ સાહેબ.
કોઈને અમે બાઇટ આપી નથી, કોઈ તમારા ઉપર વિરોધ બી
અમે જોયું છે, અમે
અમારી સામે છો તોય તમે
નથી યાર.
આપ્યું છે
જૂઠું બોલો છો.
અરે યાર પ્લીઝ યાર છોડો.
સાહેબ, ખાલી તમે માહિતી આપી દો, તમે શાની તપાસમાં આવ્યા છો, તમારી ધ્યાનમાં.
અમે જે બાળકો પડ્યા છે, જે આપણે કોની ભૂલ છે એ તપાસ કરશું, એ લોકોના લાયસન્સ સસ્પેન્ડ કરવાનું થશે અને એ લોકો સામે કાર્યવાહી થશે.
વેન ઓવર સ્પીડમાં હતી સાહેબ?
હવે એ જ તપાસ કરવા માટે આવ્યા છીએ ને.
આરટીઓ આરટીઓ સુથાર કહી રહ્યા છે કે આજે
કઈ કઈ બાબતોની તપાસ થશે?
એક લાયસન્સ માટેની તપાસ થશે, એ લોકોના શું
ત્યારબાદ આ વાહન ચાલકનું
વ્હીકલ કયું છે એ તપાસ થશે, બરાબર, સ્કૂલ વાન હતું કે કેમ એ બધી તપાસ કરીશું.
સ્કૂલ વેન મળી ગઈ છે તમને તપાસ?
નથી તળી, એ તો કરવા આવ્યા છીએ, તમે સમજો પ્લીઝ.
ઓકે ઓકે okay sir.
હા.
આ ઘટના એવી થઈ હતી કે અમે લોકો અહીંયા હતા ત્યારે સ્કૂલ વેન અહીંયાથી નીકળી અને પાછળનો દરવાજો ઓપન થઈ ગયો અને એકદમથી બે છોકરીઓ નીચે પડી ગઈ. તો એ નીચે પડ્યા પછી છોલાઈ ગયું હતું છોકરીઓને પગમાં. તો એ જે છોકરી હતી એને પછી ઉંચકીને હિંચકા પર મૂકી અહીંયા અને દવા બવા લગાડી અમે લોકોએ, બેસાડી, પાણી બાણી આપ્યું ને પછી અમે લોકોએ થોડા ટાઈમ પછી એને પાછી વાનમાં અમે લોકોએ મોકલી દીધી. પછી એ વાનવાળાએ ઘરે છોડી દીધી છે છોકરીઓને.
કઈ સ્કૂલની વાન હતી, કેવી રીતે?
હવે સ્કૂલ તો અમે લોકોએ નહીં પૂછ્યું કઈ સ્કૂલની છે, પણ અહીંયાથી વાન નીકળી ખરી, સ્કૂલના છોકરાઓ બધા બેઠા હતા અંદર, કઈ સ્કૂલના હતા એવું નથી કહી શકતો. કઈ ના ના ઓવર સ્પીડમાં હતી, નોર્મલ હતી, એટલી બધી સ્પીડ નથી વાનની.
વાન ઓવર સ્પીડમાં હતી, શું હતું?
પણ હું એ કહેવા માગું છું, થોડી ઓછી સ્પીડમાં હોત વાન તો હજુ બી આ જેટલું વાગ્યું છોકરીને એટલું ના વાગત, થોડું ઓછું વાગત, પણ હતી થોડી નોર્મલ સ્પીડમાં તો વાન હતી.
દરવાજો ખુલ્લો હતો પહેલો?
દર અમારા દેખતા દરવાજો ખુલ્યો. હવે એવું એવું કહી શકું છું કે આની અંદર હોઈ શકે કોઈ છોકરો આગળ ઉતર્યો હોય, દરવાજો પ્રોપર બંધ ના કર્યો હોય તો એ ખુલી ગયો હોય, ક્યાં તો થોડું ડ્રાઈવર બી ધ્યાન આપવું જોઈએ કે દરવાજો પ્રોપર લોક કરે, છોકરાઓએ બંધ કર્યું છે કે નહીં એ થોડું ધ્યાન આપે તો આ ના થાત.